હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર છે. સવારના છ વાગ્યા છે ને આપણે જોઈને તો બજાર ભાવ. આ પુદીનો છે.
લીલું લસણ દસનું એક, વીસ નો.
આ પુદીનો જેનો ભાવ પાંચ થી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે પુદીનાનું. જે હિતેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કુવાડવાથી આવે છે આ પુદીનો લઈ. આ ચોમાસાની સિઝનમાં લીલું લસણ પણ આવે છે એક નંબર, જેનો ભાવ એકસો એસી થી લઈને બસો રૂપિયા સુધી કિલો વેચાય છે. ખેરડીથી ભાઈ આવે છે આ લીલું લસણ લઈ. આપણે જોઈને તો આ મીડિયમ મૂળા છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી પાથરો વેચાય છે, જેમાં બે થી અઢી કિલા જેવો વજન આવે છે. શું નામ ભાઈ? કાળુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ મૂળા લઈ. આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર પાઉજા ધાણા છે, આખા પાનનું અને જે ચોખ્ખું છે, ભીનું નથી, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. પાઉજા એક નંબર ધાણાનો. શું નામ ભાઈ? નામ શું તમારું? લખમણભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ કુંડળાથી આવે છે આ પ્રેસ ને એક નંબર ધાણા લઈને. આપણે જોઈને તો આ મેથી જે વરસાદના હિસાબે સેજ ભીના જેવી મેથી છે, જેનો ભાવ પંદર રૂપિયા પૂરીઓ વેચાય છે. આ આખા પાનની મેથી છે, જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ખેરાણા ગામથી આવે છે આ મેથી લઈ. આ દેશી આખા પાનનો તાંજરિયો છે, જેનો ભાવ સાત આઠ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી પણ વેચાય છે તાંજરિયો. શું નામ ભાઈ? વજાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ ખેરડીથી આવે છે આ તાંજરિયો લઈ. આપણે જોઈને તો આ લીલી ડુંગળી છે, જે એકદમ ચોખ્ખી કરેલી ડુંગળી છે અને માર્કેટની ગણો તો સારી ડુંગળી છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે અને આ ડુંગળી પચીસ રૂપિયા કિલો પણ વેચાય છે. અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભંડારિયા ગામથી આવે છે આ ડુંગળી લઈ. આપણે જોઈને તો કચ્છી દેશી એકદમ ચોખ્ખું ધાણા છે કોરું, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે કચ્છી દેશી.
આપણે જોઈને તો આ બે નંબર બે નંબર ધાણા છે, ભીનું છે, દાગ દુગ વાળું છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે.
અનિલભાઈ વેચે છે.
જે અને આ ડુંગળી પણ છે મીડિયમ એવી, જે અનિલભાઈ ભાઈનું નામ છે, જે આ બે નંબર ધાણા વેચે છે વીસ રૂપિયા કિલો. આપણે જોઈને તો આ પ્યોર દેશી ભાવ ધાણા છે અને જેનો ભાવ પણ ત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. જે આ પ્યોર દેશી ધાણા. મેથી રાજુભાઈ, મેથી
મેથી દસ બાર રૂપિયા પૂરી હાલે.
વજન ઉપર જે આ મેથી જે ચોખ્ખી જે સિત્તેર એસી રૂપિયા કિલો વેચે છે આ મેથી, અને રાજુભાઈ હોલસેલ થી વેચે છે. આપણે જોઈને તો આ પાલક જેનો ભાવ અઢી થી લઈને ત્રણ રૂપિયા સુધી પૂરી વેચાય છે. જે ચોમાસાના હિસાબે પાલકમાં થોડીક બજાર સારી એવી છે. જે સારો પાલક અઢી ત્રણ રૂપિયા સુધી વેચાય છે. શિવાભાઈ ભાઈનું નામ છે, જે આ પાલક વેચે છે. આપણે જોઈને તો આ લીલી ભાજી જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે લીલી ભાજીનું. અને આ પોઈ ભાજી જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ પોઈ ભાજી. આપણે જોઈને તો આ લાલ ભાજી છે, જે લાલ તાંજરીયો કે છે, જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે આ લાલ ભાજી.
નારો છે, નારો
લાલ ભાજી. આ મીઠો લીમડો છે જે આખા પાનનો, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરી વેચાય છે મીઠો લીમડો, જે રાજુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ જારિયા ગામથી લાવે છે આ મીઠો લીમડો લઈને. આપણે જોઈને તો આ એના લોકલ બીટ છે, જે પંદર નંગનો પાથરો આવે છે, જેની એવરેજ બજાર સિત્તેર થી લઈને એસી રૂપિયા પાથરો વેચાય છે.
હા, એક લેતો જાવ.
હા, આપણે જોઈને તો રાજકોટ ની ટમેટા માર્કેટ છે, જે અહીંયા હોલસેલ ટમેટા વેચાય છે.
સાતસો ના બે, પાંચસો ના ત્રણ,
જે આ મીડિયમ ટમેટી છે, જે ઉધડું કેરેટ બસો રૂપિયાનું વેચાય છે.
પાંચસો ના ત્રણ,
અને આ લાંબુ ટમેટું છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ ભરતભાઈ ભાઈ નું નામ છે અને જે હોલસેલ થી વેચે છે આ ટમેટું. આપણે જોઈને તો આ ગોળ ટમેટું છે બેંગ્લોર, જે એક નંબર માર્કેટનું દેશી ટાઈપનું, જેનો ભાવ પણ પચીસ રૂપિયા કિલો થાય છે, જે મંદીના હિસાબે જે ભાઈ જે હોલસેલ થી વેચાણ કરે છે એકત્રીસ નંબરના પિલોરમાં. આપણે જોઈને તો ટમેટામાં એવરેજ બજાર હલકામાં દસ પંદર રૂપિયા થાય છે, મીડિયમમાં વીસ ને હારા મારા ટમેટા પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે એક નંબર ગોલ મટેર. અને જે આ પચીસ કિલોના કેરેટનો હોલસેલ ભાવ હોય છે.
અત્યારે આ માલ આવ્યો છે બેંગ્લોર નાસિકથી અને અત્યારે જ આ ઉતરેલો છે માલ, જે ઉધડું ત્રણસો રૂપિયા કેરેટ વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર અમેરિકન મકાઈ છે અને જેમાં ભાવ દસ થી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે આ અમેરિકન મકાઈ. અને જે આ બાચકું આવે જેનો પચીસ ત્રીસ કિલા, સત્યાવીસ કિલા, અઠ્યાવીસ કિલા જેવો વજન આવે છે અને જે હોલસેલ ભાવ હોય છે. અત્યારે આ ખેડૂતનો માલ પણ આવેલો છે અને જેમાં બજાર સારા માલમાં બાર રૂપિયા થાય છે અને મીડિયમ માલમાં દસ રૂપિયા દસ રૂપિયા કિલો પણ વેચાય છે. મહેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચાણ કરે છે અમેરિકન મકાઈનું. જે ગૌરીદળથી ના અત્યારે માલ આવેલો છે. આપણે જોઈએ તો આ લીલી માંડવી છે અને જે હોલસેલ ભાવ છે જે ચાલીસ થી પિસ્તાલીસ કિલોની બોરી આવે છે, જેનો ભાવ છે. અને આપણે એમાં જોઈએ તો ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલી માંડવી. અત્યારે શરૂઆત થાય છે વેચાણની.
આ વીસ પચીસ રૂપિયા ભાવ છે.
આપણે જોઈએ તો આ સાફ સુથરી માંડવી છે, જે મોટો માંડવો ત્રણ ખોખાવાળી છે અને જેમાં ભાવ થાય છે પાંત્રીસ થી લઈને છત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ભાઈ, શું નામ તમારું? જે ચંદુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ શિવરાજગઢ થી આવે છે આ લીલી માંડવી સાફ સુથરી લઈ, જે અત્યારે આ લેવા આવેલા છે અને અત્યારે વેચાણ ચાલુ થાય છે.